ખરેખર આમ તો હે ને હું કાંઈ બહુ બોલી શકતો નથી અને બોલતોય નથી, પણ હવે ક્યારેક ક્યારેક પરાણનું થઈ જાય છે. તો કાનજીભાઈ વાત થઈ કે શું કહેવાનું છે, તો કે તમે કર્યું છે એ જ કહેવાનું છે. તો કીધું એ હાલ છે, એમાં બહુ વાંધો નહીં આવે. ખરેખર કાનજીભાઈએ જે વિચારોનું વાવેતર, તો હું એવું બિલીવ કરું છું કે કોઈ પણ કાર્યની શરૂઆત આ દુનિયાની અંદર જો થતી હોય ને તો સૌથી પહેલાં વિચાર આવે છે. આ હોસ્ટેલ પ્રોજેક્ટ પણ વિચાર જ આવ્યો હશે પહેલાં. તો આટલું મોટું ઇમ્પોર્ટન્ટ છે અને એ ઇમ્પોર્ટન્ટના ભાગરૂપે આજે આપણે બધા મળ્યા છીએ. તો અમે લોકોએ મારું એટલું જ કહેવાનું છે કે કોઈ પણ વાત સૌથી પહેલાં મગજની અંદર સ્થિર થતી હોય છે અને સ્થિર થયેલી વાતને દ્રઢ સંકલ્પો દ્વારા સાકાર થતી હોય છે. મારી શરૂઆત ઓલરેડી એક 8 બાય 15ની દુકાન, નાની એવી દુકાનથી અમે લોકોએ શરૂ કરેલી 2000 એક રિટેલ શોરૂમથી, અને 2002ની અંદર એક હોલસેલ પપ્પા પાસેથી 2,96,000 લઈ અને એક હોલસેલનું ચાલુ કર્યું અને એમાંથી શરૂ કરી અને આજ સુધીની અંદર અમે લોકો 2200-2300 કિલો જ્વેલરી બનાવીએ છીએ પર યર. એટલે ખાસ તો આવું શું કામ થયું, આવું થવા પાછળનું કારણ શું? તો ગીતાની અંદર કીધું છે કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હરેક માણસની અંદર ભગવાન છે. આ વિચારને સ્થિર કરી તો કે હરેક કોઈ પણ વ્યક્તિને આપણે માલ વેચીએ તો એક એથિકલ પ્રેક્ટિસ હોવી જોઈએ. કોઈ પણ વ્યક્તિને આપણે છેતરી ના શકીએ, કારણ કે એની અંદર ભગવાન બેઠો છે. તો આપણે એમને છેતરીએ તો આ વ્યક્તિને છેતરીએ તો ભગવાનને છેતરો કહેવાય. આ વિચાર ક્યાંક ને ક્યાંક મગજમાં હતો. એટલે સૌથી પહેલાં એક તો અમે લોકો એથિકલ પ્રેક્ટિસ કે એક એથિકલ પ્રેક્ટિસનો વે અપનાવ્યો. સેકન્ડ થોટ કે જ્યારે પણ કાંઈ ચેલેન્જ આવી છે, બરાબર છે, ધંધાની અંદર ચેલેન્જ આવી છે, કાંઈ પણ પ્રશ્નો આવ્યા છે, તો આ પ્રશ્નોમાંથી એ ચેલેન્જને તકમાં કેવી રીતના પરિવર્તન કરી શકાય, આના ઉપર ઓલવેઝ વર્ક કર્યું છે. એનું એક જ એક્ઝામ્પલ દઉં કે અમે મારું સિલ્વર હોલસેલથી શરૂઆત હતી હોલસેલની અંદર. તો એક દિવસ એવો થયો કે 70% વરાછા કતારગામના 70% જ્વેલર્સોને સુધી અમે સિલ્વરમાં પહોંચી ગયા. પછી વધારે માર્કેટ સ્કોપ જ નહોતો, માર્કેટ જ ખતમ થઈ ગયું. ત્યારે ખરેખર એવું ફીલ થયું કે ખોટો હું તો આ ધંધામાં આવી ગયો. કદાચ મારે સુરતમાં આવવું હતું તો ટેક્સટાઇલ યા તો ડાયમંડમાં આવવું હતું. હવે આનાથી વધારે ઓપોર્ચ્યુનિટી જ ખતમ થઈ ગઈ, મારા બિઝનેસની જ ઓપોર્ચ્યુનિટી ખતમ થઈ ગઈ. પણ એને પણ તકમાં કેમ ફેરવી શકાય, તો કંઈક R&D કર્યું, શું થઈ શકે, હવે બીજું બધું ફેરફાર થાય નહીં, આટલા સમય વહી ગયો. તો એના માટે મહેનત કરી અને એવું મગજ વિચારીને ખૂબ પ્રયત્ન કરીને એવું નક્કી થયું કે આપણે કંઈક મેન્યુફેક્ચરિંગ ચાલુ કરીએ કે જેની અંદર આપણે ઇન્ડિયા લેવલે કામ કરી શકીએ, દરેક જગ્યાએ માલ વેચી શકીએ. અને એના ભાગરૂપે જ જ્વેલરીની અંદર મેન્યુફેક્ચરિંગ ચાલુ કર્યું. તો આવી તો બહુ બધી પ્રયત્નો, બહુ બધી ચેલેન્જો આવી છે day by day, day by day. અને એ ચેલેન્જોને તકની અંદર ફેરવી છે અને એથિકલ પ્રેક્ટિસથી બિઝનેસ કર્યો છે. અને મહિલાની વાત કરીએ તો મેં ખાલી ને ખાલી ધંધો જ કર્યો છે. મારા ઘરની, પરિવારની 100% જવાબદારી દક્ષાએ નિભાવી છે. નાના મોટી ફાધર મધરથી જમવાથી માંડીને મહેમાનને જમવાથી કોઈ પણ ઘરની જવાબદારીનું મને ટેન્શન જ ન હોય. એટલે કેમ એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, એ ખરેખર એક ક્યાંક વાંચ્યું હતું પણ એ રિયલી પણ અનુભવેલું છે. અને મોસ્ટલી બધાના ઘરે જે સક્સેસ માણસ હશે એને ઘરેથી 100% સપોર્ટ હશે તો જ માણસ સક્સેસ થઈ શકે, આવું મારું બિલીવ છે. સેકન્ડ થોટ, ગમે ત્યાંથી હારેલો માણસ હોય ને એનો થાક ઓલવેઝ ઘરે ઉતરતો હોય છે, પણ એ એટમોસ્ફિયર ઘરની અંદર હોય તો એ થાક ઉતરે. તો આવું એટમોસ્ફિયર ઓલવેઝ અમારા ઘરની અંદર રહ્યું છે. અને આ ઘરની અંદર રહેવા પાછળ પણ એક વિચાર, બેકએન્ડની અંદર એક વિચાર ઇમ્પોર્ટન્ટ છે. તો આ વિચાર જે વિચારોના વાવેતરથી મેં બધા 50એ 50 વિચારો વાવ્યા છે, જોયા છે. તો કાનજીભાઈ, ખરેખર તમે આ અદ્ભુત કાર્ય કર્યું છે, કારણ કે કોઈ પણ કાર્યની શરૂઆત એક વિચારથી થતી હોય છે. તો કમસે કમ એક સારું બીજ તો આપણી અંદર રોપાઈ શકે અને એ સારું બીજ રોપવા માટેનો આ પ્રયત્ન છે. અને આ સવારે બધા આપણે આવીએ છીએ તો આપણે પણ એક કંઈક પોઝિટિવ થોટ માટે જ આવતા હશું, કારણ કે આપણી પણ એક પોઝિટિવ વિચારધારા હશે કે ભાઈ મારે કંઈક કરવું છે, કંઈક વિચાર લેવો છે. કારણ કે હું એવું બિલીવ કરું છું કે આપણે ઓલવેઝ આપણે જોઈએ ને તો આપણે સારું દેખાવા માટે કપડાં સારા પહેરીએ, શૂઝ સારા પહેરીએ, બધું જ આ મતલબ ગાડી સારી લઈએ, બધું જ સારું કરીએ. પણ ખરેખર એક વિચારવા જેવી વાત છે કે લાઈફનો મેઇન જો આધાર હોય ને તો માઇન્ડ, માઇન્ડ એટલે વિચાર. તો વિચાર માટે કોઈ પ્રયત્ન જ નથી થતો આ દુનિયાની અંદર કે આપણા સમાજની અંદર વિચારો માટે બહુ ઓછા પ્રયત્નો થાય છે. તો આવા સમયની અંદર આપણે બધા ખુદ વિચારો માટે એક જાગૃત છીએ કે વિચાર લેવા માટે એક આપણી એક ઈચ્છા શક્તિ છે, એ ખરેખર તમને બધાને એક ધન્યવાદને પાત્ર છે. મને પણ ઘણી વખત વાત થતી હતી કે થર્સડે થોટની અંદર આવો, પણ સમયની અનુકૂળતાને લીધે, આમ તો આળસ કહેવાય, સમયની અનુકૂળતા જ ન કે સવારમાં 9 વાગે કામે શું હોય આપણે, એટલે એ આળસના લીધે નહોતી આવી શકાતું. પણ છતાંય તમે રેગ્યુલર આવો છો તો તમને બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને ખાસ કાનજીભાઈને કે કાનજીભાઈ આ ખરેખર સુપર વિચાર છે અને મગજના પોષણ માટેનો જ આ એ છે ને એના આધારે જ આપણી આગળની લાઈફ ડેવલપ થવાની છે. તો આવો તમે ગ્રેટ વિચાર જે સ્ટાર્ટ કર્યો છે જે થર્સડે થોટનો, એ હજુ ને હજુ આગળ ધપાવો. આભાર, thank you.